ભાવનગર જય માળનાથ ગ્રુપ દ્વારા પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું.
આજે રામનવમી નિમિત્તે આજે માલનાથ ગ્રુપ આવી કાળઝાળ ગરમીમાં પક્ષી માટેના કુંડા વિતરણ આજ કરવામાં આવશે. તે આ ખરેખર શંખેશ્વર હનુમાન મંદિરે અને આ નિમિત્તે કહેવા માગું, અત્યારે કાળઝાળ ગરમીનો અત્યારે પારો વધતો જાય છે અને પક્ષીઓ ખૂબ જ હેરાન થાય છે. એટલે આ નિમિત્તે કહેવા માગું, અત્યારે છેલ્લા 4-5 દિવસમાં 75 જેટલા પક્ષીઓના મોત થયા છે, કબૂતર છે, અન્ય પક્ષી. એટલે આપણા માધ્યમ કહેવા માગું, આવા કોઈ પક્ષી આપણે ભાળો કે પડ્યા હોય તો આપણે તરત એને પાણીમાં બોળી નાખવું જોઈએ અને પછી આપણે જે સંપર્ક કરતા રાજુભાઈ ચૌહાણ કરીને છે, આપણે એને આપી દેવા જોઈએ. એટલે આપણા માધ્યમ કહેવું કે આવી અત્યાર સુધીમાં ગરમી, કાળઝાળ ગરમીમાં અત્યારે અમારું આ બીજું વિતરણ છે. અને ગામડામાં અમે માળા વિતરણ કર્યું આપવામાં આવ્યા છે અને કુંડા પણ. એનું કારણ છે કે અમે જાતે માળા કોઈને આપતા નથી, જાતે અમને આવે મોબાઈલમાં કે ભાઈ અત્યારે આ પક્ષી માટેના તમે આ જોવો છો, તમારે આ પૂઠામાં રાખ્યા છે, એટલે પૂઠામાં બધું ખેર વિખેર થઈ જાય છે, એટલે કે તો વાવાઝોડું થતું હોય છે, માવઠા થતા હોય છે, એટલે ખૂબ જ પક્ષીઓ હેરાન થાય છે. એટલે આપણા માધ્યમ કહેવા માગું છું કે માટીના હંમેશા આપણે ખાસ મેકવાની જરૂર છે. આપણા માધ્યમથી કહેવા માગું છું, આવી કાળઝાળ ગરમીમાં આપણે એવી જગ્યાએ આપણે મેકીએ તો પક્ષીઓ શાંતિથી રહી શકે છે. લાકડાના મેકો અને ખરેખર આપણે માટીના મેકો. અને ઘણા ઘણા જગ્યાએ સાહેબ જોતા હશો કે પૂઠાના છે ને ઝાડ ઉપર ઘણા બાંધતા હોય છે, એ ન બાંધવા જોઈએ. હું તો એટલું જ માનું, જેટલું બને એટલું આપણે માટીના મેકો કે લાકડાના મેકો, અને આપણે છતની નીચે મેકો. અને એને પક્ષીઓ ચકલી માટે લાવવા માટે આપણે છે કાંગ છે, ચોખા છે, બાજરો, આપણે એનો ખોરાક ખાસ મૂકીએ, એટલે ચોક્કસ ને પાણીનું કુંડું મૂકીએ અને ચણ બોક્સ આવતું હોય છે, એમાં ચણ ભરી આવે કાંગ, એટલે આખો દી આ પક્ષીઓ શાંતિથી રહી શકે. અમારા માલનાથ મહાદેવ છે, જોતા હશો અત્યારે કેટલી સંખ્યામાં અત્યારે અમે માળા ગોઠવ્યા છે, એના ખાધા ખોરાક માટે એના બધું ગોઠવ્યું છે. એટલે આ કહેવા માગું છું કે આપણે એટલું જાગૃત થવા છે. આજે ખરેખર રામનવમી નિમિત્તે અમે આ કાર્યની અંદર તમામને ખરેખર ખરેખર ખાસ શુભકામના આપું છું. તેનું કારણ છે કે અત્યારના એક જ જુઓ કે અત્યારે કાળઝાળ ગરમીમાં આપણે જેટલું બને આપણે કોઈ જન્મદિવસ તો ઉજવવા જતા હશો, એ ખોટા આપણે પૈસા બગાડતા હોય છે કેટલા કેટલા, એમાં પણ ધ્યાન દેવાની જરૂર છે કે આ જગ્યાએ આપણે જન્મદિવસ સાદેથી ઉજવો. ને આ નિમિત્તે કહેવા માગું છું કે એમાંથી આપણે પક્ષી માટેના કુંડા છે, માળા છે વગેરે લાવો. જય માળનાથ મહાદેવ.